હા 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 હા. હું હિરણ્યકશિપુ, હું બ્રહ્માજી પાસેથી અમર થવાનું વરદાન લઈ આવ્યો છું. રાતે ન મરું, દિવસે ન મરું, આકાશમાં ન મરું, ધરતી પર ન મરું, બહાર ન મરું, ઘરમાં ન મરું, લીલાથી ન મરું, સુખાથી ન મરું, અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું. હા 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 હા. પણ માણસથી ન મરું, પશુથી ન મરું. હા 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 હા. પણ આ મારો દીકરો પ્રહલાદ તો આખો દિવસ મારા દુશ્મન નારાયણનું જ નામ લે છે. નારાયણ નારાયણ નારાયણ. કયાધુ, તું એને સમજાવ કે મારા દુશ્મન નારાયણનું નામ ન લે.
જી મહારાજ. શું થયું ભાઈ? આવડી ચિંતા કેમ કરો છો?
આ જોને પ્રહલાદ, કે આ આપના રાક્ષસ કુળમાં જન્મ્યો છે, પણ આ નારાયણનું જ નામ લે છે. આપના દુશ્મનનું કેટલી સજા આપી એમને, પણ એ નામ લેવાનું ભૂલતો જ નથી. ડુંગર ઉપરથી નીચે નાખ્યો, ગરમ ગરમ થાંભલામાં બાત ભરાવી, ગરમ તેલમાં નાખ્યો, તો એને એનો નારાયણ રક્ષાએ કરેલો. તે નારાયણનું નામ લેવાનું ભૂલતોય નથી. કાંઈ તું ઉપાય બતાવને બેન, તારી પાસે હોય તો.
ભાઈ, મારી પાસે એક ઉપાય છે. મને વરદાન મળ્યું છે કે હું અગ્નિમાં બેસીશ અને મારા ઉપર હું ચૂની નાખી દઈશ અને પ્રહલાદને મારા ખોળામાં બેસાડીશ. પ્રહલાદ બળીને મળી જશે અને હું બચી જઈશ.
ચાલો ચાલો, તો આપણે એ ઉપાય કરીએ. ચાલો ચાલો.
ચાલો પ્રહલાદ.
બોલ ઉડો ભૈયા, સૈનિકો, હોળી શણગારો ને ઢોલ નગારા વગાડો.
હું અગ્નિમાં નહીં બળું, પ્રહલાદ બળી જશે. એ આ પવન ક્યાંથી આવ્યો? પવન ક્યાંથી આવ્યો? હું બળવા લાગી. મને તાપ લાગવા માંડ્યો. બચાવો, બચાવો, હું બળું છું, મને બચાવો, હું બળું છું, મને બચાવો, બચાવો.
હવે આજે મારો દુશ્મનનું નામ લેનાર મળી ગયો. હે, હજી ક્યોથી નામ આવેરું મારા દુશ્મનનું, નારાયણ નારાયણનું? હે, આ તો પાછો નીકળી ગયો પ્રહલાદ. મારી બેન, હે, આ તો પ્રહલાદ હજી જીવતો છે ને મારી બેન, મારી બેન તો મરી ગઈ. પણ તારો ભગવાન છે ક્યાં? મને બતાવ તારો નારાયણ. અહીંયા છે? ઝાડ ઉપર છે? અહીંયા છે? ક્યાં છે? ઓલા થાંભલામાં છે? હે, તો હાલો કાઢી.
ભગવાનની, ભગવાનની, પ્રહલાદની, ભક્ત પ્રહલાદની.
હવે ફૂલ ઉડાડી. ભક્ત પ્રહલાદની.